યાદ દેવડાવું કે આ આપના પ્રશ્નો વ્યાજબી છે, ન્યાયી છે. એ હર હંમેશા દરેક મિટિંગમાં અમે જવાબદાર લોકોને કહેતા આવ્યા છે. મારી સાથે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અને ધારાસભ્ય પણ દરેક મિટિંગમાં, રાજ્યની મિટિંગ હોય કે પછી દિલ્હીની મિટિંગમાં, એ બધાએ સંયુક્ત રીતના એક જ અવાજ કરે છે કે ભાઈ, ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે અન્યાય થયો છે.
સાંસદ અને ધારાસભ્યશ્રીઓની રજૂઆતના આધારે જંત્રી પ્રમાણે અત્યારે આપવાનું ઠરાવેલ છે, બરાબર છે. હવે આપણે એની અંદર 10%ના વધારા સાથે 2011થી લઈને એ જોઈએ છે. એના માટે એમને ગઈકાલે બેસીને વિગતે ચર્ચા કરી છે.
જિલ્લામાંથી Vadodara Mumbai expressway, bullet train, Bhadbhut barrage યોજનામાં અંદાજિત 60થી વધુ ગામોની જમીન સંપાદનમાં ચાલી રહેલા વિરોધમાં ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કરીને પોતાના મતદાન કાર્ડ જમા કરાવ્યા હતા. આ બાજુ ભરૂચ લોકસભા બેઠક પર સતત સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા, જેથી મનસુખ વસાવાએ તેમને મત આપવા માટે ખેડૂત સમન્વય સમિતિના ખેડૂત અને આગેવાનો સાથે બેઠક કરીને ચૂંટણીમાં જીત બાદ તેમના પ્રશ્નનું યોગ્ય નિરાકરણ કરીને ન્યાય આપવાનું વચન આપ્યું હતું. જેથી આજરોજ સમન્વય સમિતિના આગેવાનો અને ખેડૂત ભાઈઓ તેમજ બહેનોએ મોટી સંખ્યામાં ભરૂચના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે એકત્ર થઈને સાંસદ મનસુખ વસાવા અને ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાને તેઓએ જીત પહેલા આપેલું વચન યાદ અપાવી ખેડૂતોનું ઋણ ચૂકવવાનો સમય આવ્યો હોવાનું યાદ અપાવ્યું હતું.
હવે અમે મનસુખભાઈ આવ્યા હતા તો અમને એવું કહેવા માંડ્યા કે તમારું આ અમે મત અમને આપો તો તમારું કામ થઈ જશે. તો અમે મત આપ્યો, વિજય બનાવ્યા, તો અમને અમારું કામ કરવાનું આવે તમારે. તો પછી અમારી પાસે વીંઘું વીંઘું જમીન છે, તો એ વીંઘામાં કેર બનાવીએ, કારેલા બનાવીએ, લીલા શાકભાજી, ચોળી, તુવેર બધું જ બનાવીએ. તો 2 લાખ રૂપિયાની એક વીંઘામાં અમે આવક કરીએ ને છોકરાઓનું જીવન ચલાવીએ. તો આ લોકો એવું કહેવા માંગે છે આ ભાઈ કે 5 લાખ, 6 લાખ રૂપિયા, 4-5 લાખ રૂપિયા આપે એ તો અમારીથી ચાલે જ નહીં, અમારું જીવન ચાલે નહીં. અમે વિધવા, અમારે દવા પીવી જવી પડે, છોકરાને બી પાઈ દેવી પડે. તો આ રીતે તો અમારી જમીન અમે છોડીએ જ નહીં, તમે ગમે તે કરો.
આજે અહીં ભરૂચ ખાતે અમે માનનીય સાંસદ શ્રી સાહેબ મનસુખભાઈ વસાવા સાહેબને મુલાકાતે આશરે 500 જેવા ખેડૂતો આવ્યા હતા. આજે અમે સાહેબશ્રીને યાદ કરાવ્યું કે ચૂંટણી પહેલાં આપે અમને કહ્યું હતું કે હું ચૂંટણીમાં જીત્યા પછી આપની જે રજૂઆત છે એ માનનીય પ્રધાનમંત્રી સુધી પણ હું પહોંચાડીશ અને તમારી રજૂઆત સાચી છે, ખરેખર તમને યોગ્ય વળતર મળવું જ જોઈએ.
આજે જ્યારે વલસાડ અને નવસારીની અંદર 26 રૂપિયા અને 28 રૂપિયાવાળાને જો 800થી 900 રૂપિયા આપવામાં આવતા હોય અને એની સામે આજે ભરૂચ જિલ્લાના ખેડૂતોને 2011ની સાલની જંત્રીને ધ્યાનમાં રાખીને જ પૈસા આપવાની વાત ચાલતી હોય એ તદ્દન ખોટી વાત છે.
જ્યારે આ બાબતે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મને યાદ છે, ચૂંટણી સમયે અમે તમને વચન આપ્યું હતું. આજે જ્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો મળવા આવ્યા છે ત્યારે તેમની જમીન સંપાદન અંગે વળતરને લઈને જે પ્રશ્ન છે તે અંગે સરકારમાં રજૂઆત કરી ખેડૂતોને ન્યાય અપાવવામાં આવશે તેવું સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું.
આજે ભરૂચ જિલ્લાના જે ખેડૂતો કે જેમની કિંમતી જમીન એક્સપ્રેસ વે તથા ભાડૂત બેરેજ યોજનામાં સંપાદન થયેલી છે, કિંમતી જમીન આટલા મોટા પ્રોજેક્ટમાં જાય ને એની યોગ્ય વળતર ના મળે તો સ્વાભાવિક છે કે એ ખેડૂતો નારાજ થાય. ઘણા સમયથી એમને યોગ્ય વળતર મળે એમના માટે તેઓની સતત રજૂઆત છે. એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે ભારત સરકાર અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરી છે. અમારી એક જ માંગણી છે કે બીજા અન્ય જિલ્લામાં સુરત વલસાડમાં જે પ્રકારે વળતર મળ્યું છે એવું જ વળતર ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ મળવું જોઈએ, કારણ કે પ્રોજેક્ટ એક છે, થોડો ઘણો ડિફરન્સ હોઈ શકે છે પણ બહુ મોટો ડિફરન્સ ના હોવો જોઈએ. ભરૂચ જિલ્લાના ખેડૂતોને ખરેખર આ પ્રોજેક્ટમાં વળતર બાબતે અન્યાય થયો છે અમે માનીએ છીએ.